કાલે અમારા ગામમાં એક ખેડૂત ખાતેદાર આત્મહત્યા કરી ગયેલ હોય, જેમને ગત ઉનાળુ સિઝન ઉનાળુ તલ ફેલ ગયેલ હોય, ચાલુ સિઝનમાં મગફળી અને ડુંગળી પણ તૈયાર થયેલ હોય, ઉપાડેલી પડેલી હોય, પરંતુ મજૂરીનો ખર્ચ પણ ન નીકળે એમ હોય, જેથી માનસિક રીતે ભાંગી અને પોતે આપઘાત કરી ગયેલ હોય, જે ખૂબ જ દુઃખદ ઘટના બની ગયેલ હોય. ઈશ્વર એમના આત્માને શાંતિ આપે.
મારા મોટા ભાઈ શૈલેષભાઈ દેવજીભાઈ સાવલિયા ગઈ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રવિવારના રોજ આ પગલું ભરેલું, આપઘાત કરેલો. ઉનાળે તલનો પાક ફેલ જવો, ચોમાસું મગફળીનો પાક ફેલ જવો, ડુંગળીનો પાક ફેલ જવાના કારણે આ પગલું ભર્યું છે. હતાશ બહુ રહેતો પણ કોઈ કહી શકતો નહીં. છોકરા બે દીકરો દીકરી બહાર ભણે છે, ફીની તકલીફના કારણે.